એ જેણા જેણા ગુગરા ગમકે છે. આહા, અરે હારે એકદમ નકામા કંટાળો આવે છે ને, નવરા ધૂપ એક તો કોઈ કોમ ધંધો નથી યાર. આ ટાઈમ ચો પાસ કરવો? કોક આવે છે યાર.
ઘેર વાળું બૈરું કંટાળો કરે છે, વાહન ગહરાવાનું, બધું કામ કરાવવાનું. આ ઠંડી પડે, મારા લાકડો બાકડો બધો ભેગો કરીને મારે ઘેર લઈ જવો પડે પાછો. એટલે આ તો હારો મંદિરનો લાકડો છે, મંદિરનો લાકડો લેવા તો મારે ખેતરમાં જ જવું પડે એના માટે. એના માટે બૈરો કંટાળો જ કરે.
ઓ શિવાભાઈ, આયો શિવાભાઈ, તો આબા આબા.
હા, અરે ભાઈ,
અરે આખો દન કોમ ધંધો તો થયા કરે. બેહો યાર બેહો. તારા આખી જિંદગી આ મોથામાં દોડાઈ ગયા, તમારે તો એમની આખી જિંદગી જત રહેવાની છે.
અરે શું કરે પણ યાર,
તાણ આ તો પછી પૈણે પછી બધી આ તો હલાળા ચાલુ જ રહેવાના.
તું પહેણે નહીં કર એટલે તને અનુભવ નહીં, પણ તું પહેણે કર તને તને અનુભવ થાય.
<laughs> અરે શિવલા, તું પેણી હું દાદર મારી લે.
હા,
તું એ ઘેર તારે બૈરાના લુગડો ધોવે છે, વાહણો ધોવે છે અને ઘરનું કચરું સાફ કર કરે કરે છે, વાત કરે છે. અમે પેણે નહીં સેવા બાદશાહ માફક ફરીએ, ખબર પડે છે?
હું કોઈ બૈરાનો કપડો બપડો ધોઉં છું કે વાહન ગાઉં છું, કચરો પોતું કરું છું, એટલે હું કરતો.
અરે યાર શિવલા, તું આટલો બધો ગુસ્સો એનો થઈ જાય યાર. તું આટલો બધો મગજ મારો ઉપર ખરાબ ના કર યાર.
મારો કોમ ધંધો છે નહીં અત્યારે. એક કોરી લોનો વાર મારા ઘેર દોડ દોડ કરે છે, એક કોરી વાર મકાન બનાવું છે અને એક કોરી મારું બૈરું છે કે એ મારો હાથાર કરે છે.
અરે શિવલા, તું ચિંતા ના કર લે, પૈસા મારા જોડેથી લઈ જાય. તારે ઘર બનાવવું હોય ને તો રૂપિયા ભીખલો આલે હે. બાકી બૈરાનું ટેન્શન એ તારા જોવાનું યાર. મને કોઈ પૂછીને તું પૈણ્યો નહીં. બાકી તારે ઘર બનાવો ને તો રૂપિયા હું આલે.
તું મને રૂપિયા લે છે? આ આજ સુધી તું કેટલા રૂપિયા કમાણે અને તું મને રૂપિયા બતાવે છે? તું
અલે શિવલા, તું મારા ઉપર ગરમી ઘડી ઘડી કર ના લે. આ બંદો રૂપિયા એટલા કમાય કે એટલા રૂપિયા કમાય કે તું ગણ્યામાં થાકે, તું ગણતા ગણતા ઘોડો થઈ ગયો. એટલા રૂપિયા કમાવાનું ટેલેન્ટ છે આ ભાઈ પા.
સવારમાં તું કેટલા કમાણે છે?
આ વર્ષમાં કમાવામાં શિવાભાઈ એવું છે કે દિવાળી ઉપર મેં આઠસો રૂપિયાનું કામ કર્યું હતું. દિવાળી પછી લગભગ મેં બારસો તેરસો રૂપિયાનું કામ કર્યું છે.
ને આઠસો બારસો માં તું કોમ કરશે તું મારી કેટલી મદદ કરી તું?
તમારા ઘરના હપ્તામાં ભરે ને યાર.
તું આઠસો બારસો રૂપિયા કમાણો છે, પણ પણ મારા પાંચસો રૂપિયા લાય,
અરે ગઈ દિવાળી તને સો રૂપિયા આલ્યા હતા યાર.
ચારસો તો રહ્યા કે.
હા, ચારસો રહ્યા. એ તો આવો તો લઈ લેજે ને, પૈસા આવે છે તો.
અરે આ સુબા થોડી વાત કરી, દસ લાખ નું મકાન થાય છે ડોબા. કોમ ધંધો કર અને પછી મોટી મોટી વાતો કર. હેડીને કોઈ રૂપિયા આવવાના છે? તું મોટી મોટી વાતો કરે કે રૂપિયા એ ના પહાણ, એનો કોણ ધંધો છે જ નહીં. અને રખડ રખડ કરે.
અલે શિવા, અલે દોસ્તાર, તું તો આપો સોરી આઈ ગયો યાર.
હા, અરે પણ તું આ ખોટી ખોટી વાતો કરે છે યાર.
અલે પણ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. એ શિવલા,
આ તો ખોટી ખોટી વાતો કરે છે.
આપણે કોઈ ચિંતા નહીં, પૈણે નથી એટલે કોઈ ચિંતા નહીં, પણ હારું ઈમે આપણે બેરોજગાર જ છીએ ને, ધંધો તો કોઈ છે નહીં. હારો ટાઈમ પાસ કરવા માટે કોનો ખોડો યાર,
આ જેઠવાલો સો મળે હારો બે ગાયો લઈ ગયો છે. પૈસા ખબર પડી કે ઘેર હારો લોણા વાળા બેસી રહી છે. એ મને કરું કે મારે તો શું કરું? ઘેર એક તો ડોહીના કંટાળા હોય.
કોક એના અંગાતે ટાઈમ પાસ કરું.
અરે હું કંટાળા છોકરો હારે જોવું પડે કે ઘર તો હોગવું પડે કે કંટાળી ગયા છે ને, શું કરવું મારે? હા, પેલા એક ભાઈ દેખાય છે. કાકા, હું કહેતો પેલા પેલા જેઠાભાઈ નું ઘર જોયું તમે?
જેઠો ગાયો આને
ગાયો વાળો બે ગાયો લઈ ગયો છે, મારે બે ગાયો લઈ ગયો છે, પૈસા આલતો નહીં. એક વાર ઘેર લોન વાળા અને એક બૈરું લોહી પી ગઈ છે કે ગાયો લઈ આવો ને કે પૈસા આલો, બે માંથી એક કરવાનું, મારે શું કરવાનું?
પણ ગોમો ત્રણ જેઠા છે યાર. જેઠો અમથો, જેઠો શંકરો, જેઠો લલવો.
આ તો જેઠો મકવન
જેઠો મકવાન તો કોઈ નહીં યાર, જેઠો લલવો છે,
હા ના જેઠો લંગો, જેઠો મગલો.
જેઠો મંગલો.
હમ
આ પેલો ડેટો ડેટો છે ને ઓમ ઓમ હેડ હશે,
ના, આ તો લોબો છે.
લોબો છે
હવે
આ લાગે. વાહ, નકામા માણસ હું ખોરતો જ ફરું છું ટાઈમ પાસ કરવા માટે, નકર પાસે બે કલાક મારે કાઢવા જ છે. લાગે છે ઘણો ટાઈમ પાસ વાળો લાગે, અને હગર એક કલાક તો કાઢી જ નાખવું પડે. હા,
બહુ થાય છે.
અલે તારે જેઠા મકનાને ઘેર જવું છે, તારે એડ્રેસ પૂછવા આવ્યો છે, ખબર હોય જતો જા.
જાઉં છે ને તાન તારો કાકા, તમે કાકા છો, તમે હું આટલું નામ નાટક કરો છો? મારે કે
એક તો તું કાકા કાકા ના કર લે, મારી ઉંમર ભલે ચાલી વર્ષ થઈ ગઈ પણ હજી પહેરવાનું બાકી છે.
મસાલો ખવડાવે કે
મસાલો બસાલો તો કોઈ ખાતા નથી, પણ એક કામ કર, બે કરે
સો બે હવારે વાત કરો છો, મારે ઘેર રોજ લોન વાળા બેસી ગયા છે. તો હા, મંદિરે આપડે, હા મંદિરે, હા
લેડો મંદિરે જઈએ, મંદિરે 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 મંદિરે. હા બે
લે બેઠો એ.
જેઠો પેલો જેઠો સગનો,
અરે માં કોણ મગો, આ જેઠો મગો
જેઠો મગો,
તાન લોબો લોબો નહીં.
પેલો લોબો લોબો. અરે એ આ આટલો લોબો છે
અરે અમિતાભ બચ્ચન જેવો નહીં કેતો.
ચિયો આપણો પેલો કાડી કાડી ગાયો રાખ.
અરે દામણ યાર, પેલો લોબો લોબો છે કહું છું તારને હું ટાઈમ પાસ પકડ કરું છું? એમાં જે તારે હું ગુસ્સામાં ગાય બતાવ બતાવો ના બતાવો પાણી સાથે હું નાખું છું.
હા, જા જતો જા જતો.
ત્યાર પછી તમે એક કલાક ટાઈમ પાસ કર કર કરો છો યાર, નવરો છે કોણ છે?
અલે પણ તને તો હું ઘેરનો એડ્રેસ બતાવું છું યાર. હું તને અમારા ગામમાં ત્રણ જેઠા છે,
અરે પણ એક લોબો લોબો જેઠો મગો યાર.
જેઠો મગો.
હા
હા તો પછી એક કોમ કર,
હું કામ કર? સાલો કલાક નો કોમ કરા કરે કશે લો કામ કરું?
આ પેલું ઓબો દેખાય? ઓબો
ઓ બધો ખાય છે, વાંધો નહીં.
ઓબો દેખાય ને, ઓથી સીધા સીધા ઓબો જવાનું.
હા હા, ઓબો કરે છે
ના ઓ અરે ઓબો નહીં યાર, એ ઓબો દેખાય ને ત્યાંથી બે બે હેતર વાર જવાનું.
ચાર કેટલો છે? હમ તો બે તમે કરશો?
ત્યોય નથી યાર,
આટલો ભાઈ ટાઈમ પાસ ના કર કે ભાઈ નવરો લાગે છે. આટલો એ નવરો મને મળી ગયો લાગે છે.
એ બે હેતર ખરી, બે હેતર ખરી ને.
તો ભાઈ નવરો છે
નવરો નહીં લે, મને તો ટાઈમ જ નહીં આ બધું
બે હોય છે ઘેર થોડી જો વાળી છે આપડે.
હું કહું છું પેલું ઓબો અને બે હેતર ખરી ને, ત્યો છે કે ત્યો માર કાકો.
હમ
હા
શું નામ ત્યાં કાકાનું?
એ માર કાકો બોણી વાર તો ફતો કાકો, એને જઈને પૂછજે જેઠાનું ઘર.
હમ હાર મતલબ એ કે તને જેઠાંગર ખબર નહીં,
ના લે ભાઈ,
જેઠાંગર તને ખબર નહીં.
ના લે ભાઈ, મને ખબર.
ઉભે નવરો હાથમાં આવ્યો જ નહીં. નવરો ટાઈમ પાસ જેઠાંગર જાતે થોડુંક લેવું પડે તો ટાઈમ પાસ કરે હેડે આવું શીખર આવા લુખા અરે આની નવરા હી ખબર હેડે આવું શીખો ને ટાઈમ પાસ કરવા.
અલે શિવલા, એ શિવલા, મને ખબર હતી કે તું તારા ઘરનો કચરો જ મારતો હતો. તો મોટી મોટી વાતો કરતો, હું તો ઘેર કોઈ કોમ જ નહીં કરતો. હે તું તો એમ કહેતો હતો કે હું તો ઘેર કોઈ કોમ જ નહીં કરતો, આ શું કચરો વાળે છે
એટલે કચરો વાળવો પડે ઘેર તો યાર,
ઘેર? તો કચરો વાળે એ તો ભાઈ રૂલ આયા પછી આ જફા કરવી જ પડે તમારે.
એ તો કરવું તો પડે કે ઘેર.
હા એ નવરો છે, હેડ મસાલો ખાવા જઈએ બસ સ્ટેન્ડ.
હા, અમારે વાલી આ પેલું
નવરો છે? વાહ, એમે આ ભાઈ રાધી તો બીવો છે પાછા ભાઈ રોવાનું પાછા જફા કરે લડાઈ કરે.
મારે કચરો કાઢવું પડે કે ઘેર છે ને.
એ વાળી નાખો, વાળી નાખો અને વાળી પાછું બસ સ્ટેન્ડ આવો.
હા
બસ સ્ટેન્ડ બેઠો છું હું. શું કીધું?
હા હા
એ જલ્દી આવજે. એ બસ સ્ટેન્ડ માં શાંતિથી આ ગાડીઓ ને બાડીઓ જાય છે ને આવી જગ્યા તો સર બેહવા ના મળે યાર. ટાઈમ પાસ માટે આવો વલ્લા ને જ બેહવું પડે યાર. હા હા, આઈ જા શિવલા.
હા, આવી ગયો ને.
હા, જે મજા આવી ઘરનું કોમ કરીને વાહણ બાહણ ધોઈને આવ્યો.
અરે બધું કરવું તો પડે ઘેર તો.
તારે કરવું જ પડે છે, તારા બૈરું લાયા પછી તમારા બૈરાને ગુલામી જ કરવી પડે યાર. આ મારા હોમું જો જે પૈણે નહીં તો બાદશાહીથી જીવો છે કે એમ એમ જોવાનું છે તાણે.
આ અલે શિવલા, કોઈ કોમ ધંધો હોય તો યાર બતાય નહીં યાર.
અરે હું યાર બેકારથી રખડું છું.
આપણે બે બે નવરા છીએ યાર, અત્યારે કોઈ કોમ ધંધો મળતો નહીં. આ બેકારી તો જોવો યાર, ઘરમાં સલાવ હોય કાઠું પડે. આ દિવાળી પછી બી બાર રૂપિયાનું કોમ કર્યા પછી એક રૂપિયો કમાણો નથી યાર. હવે હારો ધંધો તો કોક કરવો પડે.
કોક જુગાર ખેલવો પડે.
એટલે જુગાર બુગાર ના રમાય, જુગારમાં તો કઈક બરબાદ થઈ ગયા. આપડે કોક ધંધો કરવાનો યાર. બેકારીમાં આજકાલ નોકરી બોકરી તો કોઈ.
તો નહીં.
હા, અને પેલું કોણ આવે છે યાર?
આ કોક આવતું દેખાય છે.
હા,
આ બે કોક ડોહા બેઠા છે, કોક મળે તો કોક કોમ થઈ ગયા તાને.
ઓ કોક ભિખારી જેવું આવે છે.
હવે હારા હા ઢાકટા માણસ છે, ભીખ માંગતે શરમ નહીં આવતી યાર.
પૈસા પૈસા ટેકો તો કરવું પડે, તાને શું કરું? ભિખારી છીએ ભાઈ, ભીખ માંગવાના આપણે શું શરમ છે? હાલો બાપા, કોક હાલો,
આલે તું આટલો અટ્ટો કટ્ટો ને ચશ્મા બસમા લગાવીને ફરો,
આવો છે તો દેખાતું નહીં. એક બાજુ મોતી આવે છે, કોઈ દેખાતું છે નહીં. અને ઓછે તો હમણાં ઓપરેશન કરાય છે એટલે કાળા ચશ્મા પહેર્યા છે.
એ આટલી બોડી છે, કોઈ કોમ ધંધો નહીં આવડતો તને?
ભીખ માંગવાનો આવડે છે. હાલો કોક હોય તો હાલો.
તું આટલો અટ્ટો કટ્ટો છે ને યાર, ભીખ માંગે તો શરમ નહીં આવતી?
વાંધો છું
એ અધરો બોધરો કોઈ ના, તારા મહેનત નું ફળ ખાવું છે? મહેનત નું ફળ હંમેશા મીઠું હોય. મજૂરી કરીને ખા. આટલો અટ્ટો કટ્ટો, આટલો શરીર છે ને તું ભીખ માંગે, તને શરમ આવી જાય, શરમ.
બેકારીમાં કોઈ ધંધો તો બારે નહીં તો સર નહીં. તમારે કોણ કોઈ ધંધો બંધો તો વતારો, હું આ ભીખ માંગવાનું છોડ દઉં. મેં નથી કમા
આ મારા પાસે છે ને કોમ. અલ્યા શિવલા, તારે બધા ઘરનો કચરો વાળો ને બતાવી લે, હેડ, એને હાલ મજૂરી આલ દે. લે હેડ હેડ. એ શિવલા, તારે આ બધું હાણીના કચરો વાળી નાખે ફટાફટ.
ભીખ હાલો ભાઈ,
ભીખની પહેલા કોમ કર, કોમ ને તો મહેનત તો પૈસા આલવાના છે.
કોમ કરે તો હનુમાન લાગે.
કોમ કરો પૈસા મળી.
બીજું કોઈ કોમ છે?
ના, બીજું કામ પતી ગયું. આ બીજું તો કામ પતી ગયું છે.
પતી ગયું છે?
હા,
હારું હેડો તાર.
પૈસા લો,
એની મજૂરી આવજે.
મજૂરી
એટલે મારા પાસે જો પૈસા, તું લે, તારા ઘરનું કોમ કરવા લાગે છે.
અરે બાબા નહીં અત્યારે.
બતા પેલા આગળ ભાઈ પૈસા લો ભાઈ, મજૂરી લાવો.
અરે ભાઈ તું શાંતિ રાખજે યાર, તને પૈસા આલ દઈએ છે યાર.
હા ભાઈ ફોર્મ ને કરી યાર.
એ શિવલા, ઓમાય, તાર પાસે પૈસા પડ્યા તો આલ દે ને યાર.
ચાલ પૈસા લાવ.
હા, પણ હાલે
મારા પાસે તો
જીવ હાલ.
<laughs> No, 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 no.
આવું છે મજૂરી કઈ જાય રૂપિયો?
અલે મજૂરીના પૈસા આલ્યા છે યાર.
અરે ભીખ મોકે તો રૂપિયો. હા આટલું કોમ કર્યું તમારા ઘરમાં, આ રૂપિયો રાખ ભાઈ.
એ મજૂર
હે તારો રૂપિયો બુપિયો પૈસા નહીં જોયા તું? હે પૈસા મારા હવે તારે છે. હે પકડ, પૈસા જોયા નહીં કસરા. હા ભાઈ પૈસા પૈસા, હા પૈસા લે. તા લેવા છે આલુ. હે હે બોલ તું પકડ.
બે હજાર ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર પંદર વીસ, બે લાખ રૂપિયા છે. કચરો ખાવડો કોમ કરે, પૈસા જોવા નહીં. આ લુખાવ ભિખારી તો તમે છો. રૂપિયો કમાતા આવતી રહી કોઈ. આ રૂપિયા જો.
અલે શિવલા, અલે ઓને પાછો થપ્પો ને થપ્પો છે યાર.
હા, ભીખ માગીને કેટલા ભેગા કરે?
અલે આ તારી, અરે આ ધંધો સારો છે આપડે, આ ધંધો કરવો પડે.
હા
લે
હા, આપણે બે જઈએ.
શિવા જો, હવે પૈસા કમાવાની મજા આવે.
હા
અરે પેલો ભિખારી પાંચસો ને હજારની હજારની નોટો કાઢતો હતો. હવે આપડે છે કે બરોબર, પણ ભીખ માંગવાનું હવે આપડે અટ્ટા કટા છે રીતે ભીખ માંગવાની. ભીખ માંગતા આવડે છે ને?
ના યાર.
મને થોડી થોડી આવડે.
હા
એ ભગવાનના નામથી આવડે છે, એ ભગવાનના નામથી. અરે હું ભીખ માંગે, તું એક્શન કર કે યાર. છે રીતે ભીખ માંગે? પાછો આય, પાછો આય. ભીખ માંગવાની એક્શન કર, છે રીતે કરે. એ રોટિયા એમ ભીખ ના મગાય, આમ થોડો એ આલજો બાપા, આલજો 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 ઓમ કરાય. ભીખ માંગવાની એક્શન કર, નકર હું પાછો પેલા રંગ.
આવજો બાપા, આવજો બાપા, આવજો બાપા, આવજો.
અરે પપ્પા ની બાપા બાપા, અરે તારા અંગત ભીખ, એક કામ કર તું છે ને, હું હું ભીખ માંગે ના, તું ભીખ માંગે એવું પૈસા ગણે.
હા હા
હો ચલો ઓકે. માતાજી મંદિરે બેહીને ભીખ માંગીએ, ઓય લોકો દર્શન કરવા આવે તો પૈસા નાખીને જાય.
હા હા,
જય મહાકાલી માં. એ માં, એ બુઢીના ટાઈમે જરા કોક પાંચ દસ રૂપિયા નાખીને જાય તો સારું. ભીખ માંગવા આલજો આલજો. અરે હા ભોજન માંગ તો ખરી યાર.
આવજો આવજો આવજો.
ભગવાનના નામથી કોક આલજો બાપા, બેકાર છીએ. માતાજીના નામથી કોક બે રૂપિયા રૂપિયા નાખતા દેજો. એ શિવા બોલ કે લે, એ કોક આવ્યો તો ખરી યાર. અલે શિવલા, દસ રૂપિયા.
હા,
આ બીજો કોક આવતો લાગે છે.
જિંદગી જીવન તો ભીખ માગીને જ જીવન. લાય ને ગાડી વેચના લાગે છે ને એના ટન આ મત લાવ્યો ત્રણ લાખ ની. કાકા
એ ભગવાનના નામથી કોક આલજો. આ કોક સાહેબ જેવા લાગે છે યાર, કોક સાહેબ જેવા લાગે છે. એ સાહેબ પૈસા આલજો ભગવાનના નામથી, ગરીબ છીએ બાપા, ચાર દાડાથી કોઈ ખાધું નથી, ભિખારી બાપા.
ધંધા કરો ધંધા.
ધંધો તો કોઈ. અલે આ હો ડાયલોગ આપણો કોકને માર્યો તો નહીં?
હમ ઓવે
આ ટકટા સન ધંધા કરો
ધંધો કરો ધંધો.
ના બાજી, અમે તો યાદ ગરીબ છીએ એટલે.
હું તો ભીખ માંગતો તો, હું તો ભીખ, હું એ ભીખ માગી માગી પૈસા લાવ્યો તો.
હે
એ ભિખારી હતો હું તો.
અલે આ એક ભિખારી છે.
હા
આપણે કહેતા હતા તું અટ્ટો કટ્ટો.
હા, એ જ તું ભિખારી, હું એ જ ભિખારી.
અલે તમે તો મારા ગુરુ છો યાર.
ના ના આપણે કોઈ ભૂલ નથી.
અલે ભીખ માંગતા તમારે ભીખ
આપણે ભીખ માગી માગી પેલે ગાડીમાં હું લાયો, ત્રણ લાખમાં લાયો.
ત્રણ લાખ?
હા, ભીખ માગી માગી. લો, તમે તો રૂપિયા ચાલે તો તમે, હું તો મારા વીસ રૂપિયા લઉં છું.
અલે શિવલા ભીખ માગી.
લો, આ ગાડી લાવજો.
અલે પણ તમારે ગેંગ હોય તો બતાવો કે યાર,
હા, આપણે ભીખ માગી રાખો.
બીજી કોઈ સારી જગ્યા નહીં ભીખ માંગવાની?
ના, રાખો.
અલે શિવલા મને પગ પકડી લે લે, આ ખાનદાન ભિખારી છે.
ખાનદાન હું તો મોટો ભિખારી. તમે કચરો હવડાય તો મને કચરો
ના લે ભાઈ, અલે બાબા ભૂલ થઈ ગઈ યાર.
બહુ કચરો હવડાય તો મને કેવો હવડાય તો? આખા ઘરનો કચરો હવડાય તો કેનું ઘર હતું એ?
આ શિવલા નતું લે, મારું નતું યાર.
તમારું ઘર હતું કે?
ઓહ
આ કચરો હવડાય તો મારે ભિખારી ખબર પડી કે ભીખ કેને કહેવાય? કોઈને ભિખારી ના કહેવાય.
અલે પૈસા વાળો જો આ ભિખારી પાવર કર દોઢ રૂપિયા ગાડી બાડી બધું લઈ દીધું છે યાર.
હા, ફાટી લોકો હતો કે?
ગાડી દીધો ને.
અલે સસમા બસમા પહેરી લઈ ગયો છે યાર.
જો, ચાલીસ લાખ નો જે ચશ્મો છે.
ચાલે. અને આ પેન્ટ લગભગ સાઠ સિત્તેર લાખ નું હાની.
હા હા, પેન્ટ દોઢ લાખ નું.
અને આ પેન્ટ દોઢ લાખ નું પેન્ટ. એ અમે તો તમારે હંગાતી જવાના છીએ યાર, અમે તમારે હંગાતી જવાના છીએ.
ના, આપણે ભીખ મગો, ભીખ મગો, એ માગી રાખો. કોકા હે કોકા રૂપિયા બે રૂપિયા હાલતું જાય. માગો, ભીખ મગો, હો માગો.
અલે જીવલા આ રીતે બેકારી હોય યાર.
હમ.
આ જો ભિખારી જો ભીખ માંગવા છે રૂપિયા વાળા થઈ ગયા.
No, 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 no. <laughs>